મહુધા તાલુકાના મીનાવાડા ગામમાં દશા માતાના વ્રત શરૂ. દશા માતાના વ્રત શરૂ થતાં મીનાવાડામાં ભક્તોની ભીડ ઉમટી. દેશભરમાં સદૈવ દેવી સ્વરૂપે જેનું પૂજન થતું હોય તેવું માત્ર એક જ યાત્રાધામ છે મીનાવાડા. શ્રાવણ માસની શરૂઆત થતાં જ દેશભરમાં તહેવારોની શરૂઆત થઈ જાય છે, ત્યારે ખેડા જિલ્લાના મહુધા તાલુકાના મીનાવાડા ગામે આવેલા દશા માતાના મંદિરે આજથી શરૂ થતા માતાજીના વ્રત નિમિત્તે લાખો ભક્તો માતાના દર્શન કરવા પધારે છે. આજથી શરૂ થતા માતાજીના વ્રત દરમિયાન યાત્રાધામ મીનાવાડા ખાતે 20 લાખ જેટલો માનવ મહેરામણ ઉમટવાની આશા સ્થાનિકો રાખી રહ્યા છે. મહુધા તાલુકાના મીનાવાડા ગામે આજથી શરૂ થતા દશા માતાના વ્રત દરમિયાન 20 લાખ જેટલું માનવ મહેરામણ ઉમટી પડવાની ગણતરી હાલ સ્થાનિકો કરી રહ્યા છે. મીનાવાડા ખાતે આવેલું દશા માતાનું વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં માતાજીની જીવતા જીવ પૂજા કરવામાં આવે છે, તેમજ ચાર સમય માતાજીની આરતી પણ ઉતારવામાં આવે છે. આજથી શરૂ થતા દશા માતાના 10 દિવસના વ્રત નિમિત્તે પોલીસ તંત્ર દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, તેમજ આરોગ્ય વિભાગ દ્વારા પણ પોતાના કેમ્પો ગોઠવવાની તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે હવે જોવું રહ્યું કે ચાલુ વર્ષ દરમિયાન કેટલા ભક્તો માતાજીના દર્શનનો લાભ લઈ શકે છે.
મારો પરિચય સામંતસિંહ સોઢા, પૂર્વ સરપંચ, મીનાવાડા. આવતીકાલથી દશામાનું વ્રત ચાલુ થાય છે. એની અંદર લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ અહીંયા આગળ દર્શન કરવા આવશે. સારી એવી અહીંયા આગળ સુવિધાઓ જે છે મંદિરના ટ્રસ્ટી તરફથી આપવામાં આવે છે. પાણીની સુવિધા, ભોજનાલયની સુવિધા અને અહીંયા આગળ જે છે મહુધા પોલીસ સ્ટેશન તરફથી પણ સારી એવી 10 દિવસ માટે અહીંયા આગળ સારી એવી સેવાઓ આપવામાં આવે છે. અહીંયા આગળ મંદિરના ટ્રસ્ટી તરફથી અલગથી 100-150 જણ સ્વયંસેવકો રાખેલા છે. સફાઈની વાત કરીએ તો સારી એવી સફાઈ પણ અહીંયા આગળ મંદિરના ટ્રસ્ટી તરફથી કરવામાં આવે છે અને પબ્લિકના અને દર્શનાર્થીઓને પણ અમારી ટ્રસ્ટી તરફથી નમ્ર અપીલ છે કે કચરો જ્યાં ત્યાં ના ફેંકશો. ડસ્ટબિનો ઠેર ઠેર મૂકેલા છે, તો ડસ્ટબિનની અંદર જ કચરો નાખો એવી અમારા મંદિર તરફથી સર્વ ભક્તોને અપીલ છે.
રમેશભાઈ રજક.
કેટલા સમયથી તમે આવો?
10-15 વર્ષ થઈ ગયા. 15-20 વર્ષ, 20 જેવા વર્ષ થઈ ગયા.
માતાજીના તમને પરચા થયા હોય?
માતાજીના પરચા એવા એ રીતનું છે કે એમના હિસાબે બધું છે આપણા જોડે. આપણા જોડે કંઈ નહોતું, એના જગ્યાએ અત્યારે માતાજીના આશીર્વાદે બધું છે આપણા. એના હિસાબે અમે દર વર્ષે આવીએ.
મારું નામ શૈલેષભાઈ છે. દેવગઢ બારિયા સિમલાગસી ગામથી આવીએ છીએ અમે. અને માતાજી અહીંયા આવવાથી અમારે બહુ સારું છે અને ધંધામાં, ખેતીવાડીમાં, બધામાં અમારે સારું છે. અને દર વર્ષે અમે આવીએ છીએ, લગભગ હવે 10 વર્ષથી અમે અહીંયા આવીએ છીએ અને સારામાં સારું અમારે અહીંયા એના માતાજીના આશીર્વાદ અમને મળ્યા છે. તો ધંધામાં અમારી જોડે પૈસો ટકો બધું સારું જ છે. પણ અમારા છોકરા બધા સારા છે.
માતાજીના વ્રત રાખો છો, ઉપવાસ?
હા, માતાજીના વ્રત અમે 10 દિવસ રાખીએ છીએ અને પછી પધરામણી કરીએ છીએ માતાજીની. ઘરે જમવાનો પ્રોગ્રામ રાખીએ છીએ. છોકરા અખંડ ઉપવાસ કરે છે.